અને હાય મિત્રો, એક ખાસ વસ્તુ કે મારે ઇન્સ્ટાગ્રામ આઈડી છે શિવ કાનો બાવીસ બાવીસ. એ આઈડીમાં બધા મને ફોલો કરજો અને એ આઈડીમાં સ્પેશિયલ વિડીયો ઉતારું છું. કોઈનો બર્થડે હોય કે કાંઈ સેલિબ્રેટ કરવાનું હોય કે કોઈ બી વસ્તુ ડીજેનું એડવર્ટ આપી હોય ને, તો મને એમાં સંપર્ક કરી શકો છો. તો એ આઈડીને ફોલો કરજો, શિવ કાનો બાવીસ બાવીસ. હાય મિત્રો, મારા નવા યુટ્યુબ બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજામાં થશો. તો આજે ફરીથી તળાવ સલકાણું છે દિવાળી પછી, તો તમને તળાવ બતાવું અને કેવું સલકાય છે એ બધું બતાવું. માણિયા અમારે યુગભાઈ છે ને તળાવ જોવા આવ્યા હતા. સુરતના બધા નવા નવા આવ્યા ને બધા જોવા આવે પાણી કેવું સલકાણું. અને આ મુંડાઈ લઈને જાઉં છું હું તળાવ જોવા. તો હાલ આગળ લોકમાં બન્યા રહેજો પાછા. હા, વણ તો એમેઝોનના જંગલમાં કેમ હોય એવી રીતે વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો છે. દિવાળી ગઈ, દિવાળી પછી પાંચ સાત દી વહી ગયા ને તોય ઈ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. અખ્યાન રમ્યા હતા એટલે દાઢી મૂછ કાઢી નાખ્યું છે, એટલે કોઈ કોમેન્ટ ન કરતા કે દાઢી મૂછ ક્યાંય ગયું. અખ્યાન રમવાનું હતું ને આ કાઢી નાખ્યું. હા, સરસ મજાનું પાણી જાય છે ને, આ મુંડા જોવા આવ્યા છે. હા, એ તમને ઠેઠ નિહારે જઈને બતાવું પાણી. આ વર્ષે તો નવરાત્રી હતી કે દિવાળી હતી, દિવાળી પછી આ પાંચમ ગઈ તોય પણ પણ પાણીની બલહારી બોલી છે. ઇન્દ્ર દેવતા આ વર્ષે બહુ ખુશ છે, બધે પાણી પાણી કરી દીધું. બધા તહેવારમાં વરસાદ વરસાદ ને વરસાદ. થોડુંક તાજા જેવું પાણી છે, કારણ કે ઘણી વખત તળાવ સલકાણું ને એટલે તાજું પાણી, મસ્ત સમંદર જેવું પાણી ભર્યું છે ને. અને હાય મિત્રો, એક ખાસ વસ્તુ કે મારે ઇન્સ્ટાગ્રામ આઈડી છે શિવ કાનો બાવીસ બાવીસ. એ આઈડીમાં બધા મને ફોલો કરજો અને એ આઈડીમાં સ્પેશિયલ વિડીયો ઉતારું છું. કોઈનો બર્થડે હોય કે કાંઈ સેલિબ્રેટ કરવાનું હોય કે કોઈ બી વસ્તુ ડીજેનું એડવર્ટ આપી હોય ને, તો મને એમાં સંપર્ક કરી શકો છો. તો એ આઈડીને ફોલો કરજો, શિવ કાનો બાવીસ બાવીસ. તો હા મિત્રો, અમે આવી ગયા છીએ હાંડીડા અને કમોસમી વરસાદના કારણે હાંડીડાનું ઝરણું ફરીથી વહેતું થઈ ગયું છે. જો કેટલું મસ્ત વહે છે અને બધાય મસ્ત નાય છે અંદર. તો તમે પણ આવી જાઓ સાંડીડા, મસ્ત ઝરણું વહેતું થઈ ગયું છે. કોની વાટ જોવો છો? ચલો ચલતે હે.
તો સાંજીડામાં અત્યારે એટલું મસ્ત વાતાવરણ હતું ને, તમે ફોટા પાડી પાડીને થાક્યા જ નહીં. હે દિલા? હા, બહુ ફોટા પાડ્યા, હજી ઓલા બે થાકતા નહીં. જો પોઝ ઉપર પોઝ આપે છે, કારણ કે પાણી મસ્ત ભરાણું છે ને એટલે. અને આપણે હાંડીડા મહાદેવી તે દાદાને મસ્ત કુંડમાં ફુવારા ચાલુ છે અત્યારે. તો આજે અમે જઈએ છીએ ઘરમાં, તો તમને ત્યાં જઈને બધા વ્લોગ બતાવીશ, તો આગળ વ્લોગમાં બન્યા રહેજો.
મેં એક જ વધાવો માર્યો.
બસ.
આવી અને મારા પોટિયાને કે, એ હું બૂટ વાઢાલ તેથી મારા પોટિયાને લટે રમી નો રમી અને તેથી નકર આમ જો આ થડાની અંદર મેં જમાડી હોય અને આ અમારો પોટિયો આ થડાની અંદર નો કરે ખોટું ધોણે ને મને મને ખુદ મારા પોટિયા નહીં સોંપી ગયો છે. બૂટ વાઢાલી આગળ મારો ભાઈ કેમ ધરવું પડે હો બાપ. હું તો ધૂણી હું બોલી એ મારા બે ખાંભડું.
અમે તો અત્યારે આ જે આ માતા નિવેદ ખાતી હોય ને આ ઘરની જ વાત છે.
હા, હું ઈ કહું છું.
પાંચ ઘર હોય, સો ઘર હોય, એની જ વાત છે.
મેં બૂટ વાઢેલી કીધું એ મારો હોય એ મારું તું બૂટ વાઢેલી કરે તેનો માલ ગયો તો કરો, નકર આ તો ન કરું, ન કરે.
હા હા હા, એ બધું થાય મારી, પણ અમે વધારવા માટે હાલવાના.
બાકી મારી માથે ઢોળે ને તો નહીં કરવું હોય.
હા, ભલે તું તારે સો સો વર્ષ બંધ કરી દે, સો વર્ષ ઉભો રાખી દે.
હું રમતું માનતો બૂટ વાઢેલી બોલું છું. હા હા,
બસ. અમે તો.
હવે તારી પાસે હારી મળ્યો છો.
તો અમે ખાવડી ગામે પહોંચી ગયા હતા, જ્યાં કર છે ને ત્યાં, અને હવે જઈએ છીએ જમવા.
જમવા.
જાવું છે ને જમવા?
હાલો.
અને આ છે માતાજીનો મઠ.
હાલો, તે એમ જમવા આવ્યા છીએ, હવે જમી લઈ.
હા, અને લાઈનમાં ગોઠવાઈ ગયા છે એવી.
હમણાં બધું બતાવી લાડવાની.
અને હું હું જમવાનું છે ને હમણાં બતાવી. બધાને ઉતાર લેવો ને. હા, દાળવાનું સારું છે ને. તો હવે મેં જમી લીધું છે અને જાવી હતી ઢાકણકુંડા. તો ચલો ગાડી વાહે તો જા ગાડી આવી ગઈ છે. તો ખાવડીથી જમી કાઢીને આવી ગયા છે ઘેરે. અને ઘરનું તમને થોડુંક બતાવું. જો અમારે ગાય બાંધેલી અને તડકો નીકળ્યો છે એટલે બધું બહાર છે. બે દીતા વરસાદ હતો ને, તો વરસાદ રહી ગયો છે અને વરસાદ રહી ગયા પછીનું મસ્ત વાતાવરણ. જો પાણી જ નિહારીથી સલકાય છે, પણ ત્યાં જઈને તમને બતાવું. આમ તો બધી વેચાણ થઈ ગયું. જો આ ડુંગર જેવી જેવી પાણી આવે છે. અને એવી વરસાદ રહી ગયો ને એટલે બાપ દીકરી રખડવા નીકળી ગયા છે. અને હારે તમને પણ બધું બતાવીએ કે કમોસમીમાં વરસાદમાં કેટલું નુકસાન. જો કે વાડીવાળાને બહુ ઝાઝું નુકસાન થયું છે. શીંગું ને કપાસ ને બધું હાવ ખરાબ થઈ ગયું છે. નિહાર મસ્ત સલકાય છે.